નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ વાત કરીએ તો ગરીબોના મસીહા ખજૂરભાઈ આલિશાન ઘર અંજારો નજારો જોઈને આંખો પહોળી થઈ જશે. ઘણા જ લોકોને પાકા ઘર બનાવી આપ્યા હતા. સોનુ સૂદ એવા ખજૂરભાઈ રહે છે આલિશાન ઘરમાં. જુઓ, આ ઘર જોઈને પણ ચોંકી જશો. નીતિન જાની, જેમને આજે આખું ગુજરાત ખજૂરભાઈ તરીકે ઓળખે છે, તેમને પોતાના કોમેડી વિડીયો દ્વારા ખૂબ જ ધૂમ મચાવી દીધી હતી. પરંતુ લોકડાઉન અને તોકતે વાવાઝોડા બાદ નીતિન જાની એક સમાજ સેવક તરીકે ઊભા રહ્યા હતા અને ઘણા લોકોની ખૂબ જ મદદ કરી હતી. લોકોની આર્થિક સહાયતા કરી તો ઘણા લોકો પાકા ઘર પણ બનાવી આપ્યા હતા, જેના કારણે લોકો તેમને ગુજરાતનું સોનુ સૂદ પણ કહે છે. પરંતુ શું તમે નીતિન જાની ઉર્ફે ખજૂરભાઈનું ઘર જોયું છે? તો ચાલો આજે તમને અમે નીતિન જાનીના ઘરની સફર કરાવીએ, તમને બતાવીશું કે તેઓ કેવી લાઈફ જીવી રહ્યા છે. નીતિન જાની પોતાના કોમેડી વિડીયો તેમના ભાઈ તરુણ જાની સાથે બનાવે છે, તો તેમના સેવાકીય કાર્યોમાં પણ તરુણ જાની તેમનો ખૂબ જ સાથ અને સહકાર આપે છે. જીગલી અને ખજૂર નામથી શરૂ થયેલ તેમની આ સફર આજે ગુજરાત ઘર ઘર પહોંચી ગઈ છે અને તેમનું આજે એક મોટું નામ પણ બની ગયું છે. હજારો લોકોની મદદે આવનાર નીતિન જાની પણ ખૂબ જ લક્ઝુરિયન લાઈફ જીવે છે, છતાં તેમને પોતાની આ લાઈફના જરા પણ ઘમંડ નથી. તે સામાન્ય લોકોની મદદ કરવા પણ દોડી આવે છે. છેલ્લા બે વર્ષમાં જ નીતિનભાઈ ગરીબ લોકોના મસીહા બનીને સામે આવ્યા છે. નીતિન જાનીનું ઘર ખૂબ જ આલિશાન છે અને તેમને પોતાનું આ આલિશાન ઘર પણ તેમણે બતાવ્યું હતું. નીતિન જાનીનું ઘર કુદરતી જગ્યાએ જ વસેલું છે. જાનીના આ ઘરને તેમના ચાહકો પણ ખૂબ જ પસંદ કરી રહ્યા છે. કોમેન્ટ કરીને તેમના ઘરના પણ ખૂબ જ વખાણ કરી રહ્યા છે. ખજૂરભાઈનો વિડીયો અંદર વિડીયોની અંદર તેમની ટીમ સાથે પણ મસ્તી કરતા જોવા મળી રહ્યા છે. સોશિયલ મીડિયામાં તેમનો આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો બસ મિત્રો, આ હતો આજનો વિડીયો. જય હિન્દ, જય ભારત મિત્રો.